તમારા આશ્રમની અંદર જે બાળકો છે એ આજુબાજુના ગામડાઓના છે, બીજા જિલ્લાઓના છે, ક્યાં ક્યાંથી આવે?
હમ અમારે સાહેબ બધી જગ્યાએના બાળકો છે, કારણ કે અમે સરકારના નિયમ પ્રમાણે જો આશ્રમ ચલાવવા માગીએ તો સરકારનો નિયમ એવો છે કે જિલ્લાનું જ બાળક જિલ્લામાં રાખવું, અમે જિલ્લાનું બહારનું બાળક લઈ શકતા નથી.
ઓકે. હમ
સરકારનો નિયમ આવો છે કે અમારે લાયસન્સ એ હતું કે તો અમે જિલ્લા બહારનું બાળક તો અમારે રાજકોટ જિલ્લામાં આવેલો છે, આશ્રમ રાજકોટ જિલ્લામાં છે, રાજકોટ જિલ્લાની સરહદ ઉપર લાસ્ટ ઉપર આ માનો કે થોરી એટલે છેલ્લું ગામ, તો બાળકો અમારા વધુ પડતા મોરબીના વાંકાનેરના આવે, તો અમે રાજકોટ જિલ્લાના બાળકો મળતા નહીં અને આ બાળકો અમે મોરબી જિલ્લાના કચ્છના અમે રાપરના બાળકો છે એ અમે સ્વીકારી શકતા નહીં.
હમ ઓકે. સરસ. હમ સમજાઈ ગયું. લઈ શકતા નહીં
તો અમે એને બાલાશ્રમના જે કંઈ એને સંચાલકો હતા એને કીધું કે ભાઈ અમે અમારા આશ્રમમાં મોરબી જિલ્લાના અને એ એ બાજુના બાળકો મળે છે, રાજકોટ જિલ્લાના બાળકો આવતા નથી, તો અમે આ આશ્રમ અમે સરકારના નિયમ મુજબ ચલાવવા માગતા નથી, અમારું આશ્રમ રદ કરી નાખો અને અમે અમારી રીતે આશ્રમ અમારા જોખમે અમારી રીતે ચલાવશું અને સરકારની સબસિડી અમારે જોતી નથી.
બાળકો રાખવામાં. હમ બરાબર.
અમારા માટે સમાજ છે એ સરકારની સરકાર છે અને સમાજ અમને વિશ્વાસ છે કે સમાજ પૈસા નહીં ઘટવા દે.
હા, બરાબર. સાચું.
સરકારની આપણે સબસિડી તો પૈસા માટે એના પૈસા સરકાર નથી જોતા. જે ભણવાની ઉંમરવાળા છે એને બધાને અમે નિશાળે સ્કૂલે ખાખરામાં સરકારી સ્કૂલ છે ખાખરા, મારી જ ગાડી મૂકી આવું અને
હમ સ્કૂલ ઉપર પ્રાથમિક શાળા. બરાબર. અહીંયાથી ધારો કે એ લોકો આવે તો અહીંયા રમવાની ને એવી બધી વ્યવસ્થા છે, શેડ્યુલ, પ્રાર્થના ને એવું?
હા રમ અહીંયા સ્કૂલે તો ખરી, પણ અહીંયા અમારે આવડું મોટું મેદાન છે. આવો આશ્રમ સાહેબ ગુજરાતમાં લગભગ જગ્યાએ મારા ધારોમાં નથી કે જે આશ્રમને દસ વીઘા જમીન છે, આવડા મોટા રમવાના મેદાન છે, વરસાદનું પાણી બાળકોને પીવા માટે જે અહીં સંપ બનાવ્યા છે, અગાસીનું પાણી વરસાદનું સંપમાં એકત્ર થાય એવા સંપ બનાવ્યા છે.
હા. હમ
પછી હા બધી હિંચકા લપસિયાથી માંડી બધી જ વ્યવસ્થા છે.
બધી વ્યવસ્થા છે. હમ
અને ગૌશાળા છે, ગાયો અત્યારે ગૌશાળાનું તો અપાયું, અત્યારે હું ગૌશાળાનું બાંધકામ ચાલુ અહીંયા જ હતો, હવે અત્યારે ગૌશાળા બનાવી છે.
હા, બરાબર. અને એનું દૂધ, છાશ ને બધું છોકરાઓને મળે.
આ બધું બાળકોને છાશ દૂધ ઘી ગાયોના અને આપણા જ આશ્રમમાં દોયેલું તાજું દોયેલું દૂધ દહીં છાશ ઘી બાળકોને મળી દે.
હમ આમ આશ્રમની અંદર કોઈ પણ બાળક કેવડું થશે ત્યારે આશ્રમ મૂકી શકશે અથવા તો સમાજની માલિપા પાછું જઈ શકે એવી કોઈ વ્યવસ્થા કેવી રીતે?
હા સમાજ જો સાહેબ, જે બાળકો છે એ કોઈને મા નથી તો કોઈને બાપ નથી, તો મા બાપ એ કે નથી તો એના કાકા મામા તો છે ને, એના કાકા મામા જે કંઈ બાળકોને અહીંયા કબજો અમને આપી ગયા છે એને પછી અમારી જવાબદારી કેટલી છે?
હા. હમ
અમારી જવાબદારી એ લોકોને મોટા કરવાની અને એને શિક્ષણ આપવાની.
હમ બરાબર.
અમારા આમાં ચાર મુખ્ય પેરેગ્રાફ આમાં પડે છે અમારે.
હમ
એક તો જે નાના બાળકો છે મા બાપ નથી એને મા બાપથી વિશેષ પ્રેમ આપવાનો, પહેલો પહેલો મુદ્દો એ મા બાપ માતા પિતાથી વિશેષ એને પ્રેમ આપવાનો છે.
હમ બરાબર.
બીજું કે આ બાળકોને સારા સંસ્કાર આપવાના છે.
હા.
દાખલા તરીકે જો અમારો પ્રતિજ્ઞાપત્ર લખેલો છે, એ દરરોજ અમે વંચાવી છીએ.
હા.
એ પ્રતિજ્ઞાપત્ર મુજબ એને અમે સારા સંસ્કાર આપવાના છે કે મોટા થયા પછી આશ્રમમાં ઉછરેલા બાળકોમાં કોઈ પણ પ્રકારના કુસંસ્કાર ન પ્રવેશે એવા એને સંસ્કાર આપવાના છે.
હમ. નો આપે.
દાખલા તરીકે મારી ઘીરે તમારી ઘીરે જે બાળક ઉછર્યું છે એ વધુ પડતા લાડમાં બગડશે, એને કુસંસ્કારી થશે, પણ આશ્રમમાં ઉછરેલું બાળક કુસંસ્કારી નહીં થાય.
હા. હા. હમ. અને અઢારે વર્ષના બાળકો હશે ને આપણે?
બધા એમાં કોઈ જ્ઞાતિબંધન નથી. અને ત્રીજું એને શિક્ષણ, એને સંસ્કાર અને એને ચોથું એને સારો પૌષ્ટિક ખોરાક.
હમ.
કારણ કે અહીંયા અમે નક્કી કરેલું છે કે કોઈ મેંદાની લોટ જેમ આવતો હોય એ અમે ખવડાવતા નથી. બોર્ડમાં લખ્યું છે પ્લાસ્ટિક પાઉચમાં આવતી કોઈ પણ વસ્તુ બાળકોને આપતા નથી.
હમ.
બાળકોના સ્વાસ્થ્યનું પૂરેપૂરું આપણે ધ્યાન રાખી અને એનું જતન કરી છે કે આ બાળકોને શું ખવડાવવાથી એનો વિકાસ થાય આવો ખોરાક આપે છે.
ધ્યાન રાખે. હમ.
કે ચટાકેદાર વસ્તુ, બજારની વસ્તુ, ભેળપુરી જેવી વસ્તુ, ઘણી બધી વસ્તુ બજારમાં જે બજારું વસ્તુ મળે છે એ કોઈ આવે તો એમ ના પાડે છે કે આવી વસ્તુ અમે બાળકોને ખવડાવતા નથી.
છે. હા, બરાબર.
જેમાં મેંદાનો લોટ આવતો હોય, મેંદાનો લોટ ડૉક્ટર ના પાડે છે.
શારીરિક રીતે બધું ધ્યાન રાખવું.
શારીરિક રીતે એનો કેમ વિકાસ થાય? અમે જો સવારે સાંજે પલાળેલા ચણા, મગ, મઠ એ સાંજે પલાળી દેવાના, સવારે પછી એને બાફીને વઘાર કરી નાખવાનો અને એ વધુ પડતો કઠોળને મહત્ત્વ આપવાનું.
હમ.
કઠોળમાં પ્રોટીન હોય અને પ્રોટીનથી જ બાળકનો વિકાસ થાય.
હા, વિકાસ થાય.
એટલે આ ચાર વસ્તુને આપણે સાહેબ ધ્યાનમાં આપવાની છે.
અને એમાંથી કમ્પ્લીટ થયેલું બાળક પોતાની રીતે આપમેળે લગ્ન કરતું હોય કે સમાજમાં પછી ભળી જવા માંગતું હોય કે કેવી રીતે હોય?
હવે એમાં શું છે સાહેબ, હવે આપણી જવાબદારી કેટલી છે? આપણી જવાબદારી એનો ઉછેરની છે, અઢાર ઓગણીના કરી દેવાના, સંસ્કાર, શિક્ષણ અને મોટા કરી દેવાના.
અઢાર ઓગણીસ. બરાબર.
હવે એના લગ્નનો પ્રસંગ છે, લગ્નનો પ્રશ્ન છે, એ એને દાખલા તરીકે માં નથી તો બાપ છે, તો બાપને સોંપી દેવાનો પડે.
હમ. હા.
હવે તમે આ બાળકના તમારા સમાજમાં તમારી રીતે સમજો આના લગ્ન કરો, અથવા તો એનો મા બાપ બેમાંથી એકેય નથી તો એના કાકા મૂકી ગયા છે તો એની કાકાની જવાબદારી છે, અમે સોંપી દઈએ કે હવે તમારું બાળકને અમે મોટું કરી દીધું છે અને શિક્ષણ સંસ્કાર બધું આપી દીધું છે, હવે તમારા સમાજમાં તમારી રીતે સમજ એના લગ્ન કરો.
ઓકે. હા. અને નિસંતાન કોઈ દંપતી હોય તો એને અહીંથી બાળક જોતું હોય તો તમે આપો?
હા, એને અમારે આવે જ છે નિસંતાન બાળકો લેવા માટે, તો એક બે અરજીઓ એવી આવેલી છે એટલે એને અમે પૂછીએ, એ બે વાટાઘાટ નીચે છે અને એને હા પાડી છે.
દંપતી લે.
અને બે બાળકો એવા છે કે બાળકોની લાઈફ બનતી હોય, બાળકોને કારણ કે જે દત્તક લઈ જાય છે અહીંયા કાંઈ ઘટશે નહીં.
બનતી હોય. હા.
જેના મા કે બાપ જે હોય બેમાંથી એક અથવા તો કાકા મામા હોય એના કરતાં તો હજાર ગણું સારું.
બેઝિક જરૂર હોય તો. હા.
એટલે બાળકની લાઈફ બનતી હોય તો એનું અમે મત લઈ અને એ કહે કે ના કાંઈ વાંધો નહીં આપો તો અમે આપી દઈએ.
જવું.
બે બે કોઈ એવા છે અમારે કે આપવાના છે, પણ એ એનો મત લઈને અમે આપીએ કે અમે અમારી રીતે ના અમારાથી અપાય નહીં અને એનું લખાણ કરી લેવાનું કે દાખલા તરીકે એને મા બાપ નથી તો એના કાકા મામા અથવા એ બેમાંથી જે એક હોય હાજર, એની સહમતિથી અમે બાળકોને આપી, કારણ કે બાળકનું લાઈફ બને એમાં.
બરાબર. સમજાય. સમજાઈ ગયું. એટલે એક પ્રોપર પ્રકારની સમાજથી વિશેષ એક અલગ પ્રકારની વ્યવસ્થા અહીંયા વાત્સલ્ય બાળાશ્રમની અંદર છે, જેમાં બાળકો માટેના ઉછેરને લઈને સુંદર મજાની વ્યવસ્થા છે, બાળકોના અભ્યાસને લઈને પણ સુંદર મજાની વ્યવસ્થા છે અને એક સારા અને સંસ્કારી બાળકો અને ભવિષ્યની પેઢી આ કહી શકાય, દેશનું ભવિષ્ય જેમના હાથમાં જવાનું છે એ પ્રકારના સુસંસ્કારી નીતિમત્તા સાથેના બાળકોના નિર્માણ માટેનું એક સુંદર મજાનું કાર્ય અત્યારે હાલ અહીંયા આ આંગણે થઈ રહ્યું છે એવું આપણે કહી શકીએ.
હમ
બીજું કાંઈ લોકો?
એવું બીજું એક તમને અમારો અનુભવ કહું કે દાખલા તરીકે મેં એક પુસ્તક લખ્યું છે, એ પુસ્તકનું નામ છે સંસારમાં કંસાર, અને બહુ સારું પુસ્તક છે, ઘણું સમર્થન લોક સમર્થન મળ્યું છે.
હા હા, ઓકે, હમ,
એ પુસ્તક છાપવા માટે બાર લાખ રૂપિયાની ધનરાશિ સમાજમાંથી આવી છે.
બરાબર,
અને એ પુસ્તક હું એને જેઓને આપું એને એમાં નોંધ કરું છું કે આ પુસ્તક તમારા વાંચનને અંતે તમારા સગા સ્નેહી સંબંધી મિત્રોને આપવું, આવી નોંધ કરું છું.
હમ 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 હમ
તો એ પુસ્તક ફરતું ફરતું ગયું કાનજી બાપા જોટાણિયા, અમારા પટેલ સમાજના અને ત્રણ મિલના માલિક, સાનવી સ્પિનિંગ મિલ ફલા પાસે.
ઓકે, હમ હમ હમ
તો એ પુસ્તક વાંચીને મારી પાસે આવ્યા, મને કે આ પુસ્તક તમે લખ્યું છે?
હમ
મેં કીધું હા મેં લખ્યું છે. તો કે મને અતિશય ગમ્યું છે અને આ પુસ્તકમાં વર્તમાન તમામ સમાજની સમસ્યાનું સમાધાન આમાં મળે છે. મેં ઘણા પુસ્તક વાંચ્યા છે પણ આવું પુસ્તક મેં અત્યાર સુધીમાં વાંચ્યું જોયું નથી.
નથી ભાઈ.
તો હું તમને સ્પેશિયલ ધન્યવાદ પાઠવવા જ આવ્યો છું. તો બહુ સારી વાત છે. ને આ તમે આ તમે કેમ મારું જે ઇન્ટરવ્યૂ લીધું એમ મારું ઇન્ટરવ્યૂ લીધું ને કે મેં કીધું આટલા બાળકો છે ને આવા બાળકો હું અહીં જતન કરું છું, તો મને કે હવે આમાં મારે કાંઈક યોગદાન કરવું છે, તો તમારે જે ઘટતી હોય વસ્તુ એ મને કહ્યું.
હમ હમ હમ
મેં કીધું બાપા વસ્તુઓ અમારે બધી છે, રોટલી કરવાનું મશીન છે, લોટ બાંધવાનું મશીન છે, બે ફ્રીજ છે, બે ઘરઘંટીયું છે, કપડાં ધોવાનું મશીન છે, વસાણથી મને શેટીયુથી મને ગાડલા રજાઈ ઉસીકા છે, વાસણ છે, કાંઈ ઘટતું નથી. તો મેં કીધું મારો સંકલ્પ છે કે અત્યારે ગાયું છાપરામાં રાખી છે, પણ આપણે કેમ છતવાળા મકાનમાં રહેવાની મજા આવે છે અને મચ્છર માખી વિહોણું જીવન આપણને પણ મચ્છર માખી કરતા હોય તો નંગત નથી ગમતું, તો ગાયુંને આપણે રહી એવી ગૌશાળા અમારે બનાવવી છે કે અંદર સ્લાઇડિંગવાળી જે મચ્છર જાળી હોય કે ગાયને મચ્છર માખી પરેશાન ન કરે, ઉપર છતવાળી ગૌશાળા બનાવવી છે, આવો મારો સંકલ્પ છે.
હમ
પણ મારે કોઈને કહેવું નથી. મને સામેથી દાતા જીદી આવે ને કે આ મારે ગૌશાળા લાવો હું તમને કરી દઈશ, સામેથી આવે તેથી કરવી ત્યાં કોઈને નથી કહેવું.
હમ
તો કે તમારું બજેટ શું? મેં કીધું ઓછામાં ઓછા એકવીસ લાખની આસપાસ તો થાય જ. તો કે એકવીસ લાખને એકાવન હજાર હું તમને આપીશ અને ગૌશાળાનું બાંધકામ ચાલુ કરી દો.
એટલે આપ આવ્યા ત્યારે હું ગૌશાળાને જે બાંધકામ ઓલીકોના ખૂણા પર ચાલુ છે ને, હું ત્યાં જતો.
સાચું
એટલે આપણે દાતાને ગોતવા જવા પડતા નથી, દાતા આપણને ગોતવા આવે છે, એનું નામ હજારી કૃપા.
નથી. એટલે ટૂંકમાં ઈશ્વર કોઈને કોઈને નિમિત્ત બનાવે છે અને ઓટોમેટિક સારું કામ છે, હા, ના મોકલતા હોય.
એ કોઈને નિમિત્ત બનાવે છે. ભગવાન નરસિંહ મહેતાની હુંડી શીખાઈ હતી તો ભગવાન પોતે ન હોય, કોકને મોકલતા હોય, કોકને મોકલતા હોય, એ ઈશ્વર પ્રેરણા આપે છે.
હા, એટલે કોઈને કોઈ રીતે હમ એટલે એ રીતે ક્યાંય સારા કામ અટકતા નથી અને સારા પ્રયત્નના પરિણામો પણ ખૂબ સારા હોય છે.
હા.
અને એવા જ શુભ સંકલ્પો સાથે વાત્સલ્ય બાળાશ્રમ અત્યારે હાલ અહીંયા ચાલી રહ્યું છે. Thank you so much.